હેલો ફ્રેન્ડ્સ, Aarti's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢાબાના શાકને પણ ટક્કર મારે તેવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આખી ડુંગળીનું શાક. તો પંજાબી શાક પણ સાઈડમાં રાખે એવું આ ટેસ્ટી આખી ડુંગળીનું શાક બને છે. એકવાર આ શાકને તમે બનાવશો એટલે વારંવાર બનાવતા થઈ જશો. વીડિયો પૂરો જોયા બાદ recipe પસંદ આવે તો પહેલાં જઈને મારી ચેનલ Aarti's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો આજની મજેદાર recipe બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આખી ડુંગળીનું શાક બનાવવા માટે આપણે આવી રીતની નાની નાની ડુંગળી લેવાની છે. તમારો કિંમતી સમય વધુ ના બગડે એ માટે મેં અહીંયા ડુંગળીને પહેલેથી જ ફોતરા કાઢી અને આવી નાની સાઇઝની ડુંગળી આપણે લઈ લીધી છે. હવે આપણે મસાલા માટે અહીંયા બધી જ વસ્તુ તૈયાર કરીને રાખી છે. તો હું તમને બતાવી દઉં કે મસાલામાં કઈ કઈ વસ્તુની આપણે જરૂર પડશે. અડધી નાની વાટકી શિંગદાણા લીધા છે, ત્રણ ચમચી સફેદ તલ લેવાના છે, બે ચમચી ચણાનો લોટ અને સાથે તજ, લવિંગ અને મરી લીધેલા છે. સાથે આપણે અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લેવાની છે. તો હવે આપણે આ શિંગદાણા અને સફેદ તલને મિક્સી જારમાં અધકચરા ક્રશ કરી લેશું. તો અહીંયા મેં શિંગદાણા અને તલનો અધકચરો એવો ભૂક્કો કરી લીધો છે. સાથે આપણે ગરમ મસાલાને પણ ખાંડની દસ્તા વડે અધકચરા ક્રશ કરી લીધા છે. આદુ લસણની પેસ્ટ અને લીલા ધાણા પણ તૈયાર છે. અને જો અહીંયા તમારે ચણાના લોટની જગ્યાએ ગાંઠિયા લેવા હોય તો એનો પણ અધકચરો એવો ભૂક્કો કરીને લઈ શકાય. અત્યારે મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. તો હવે આપણે એમાં થોડુંક પાણી નાખી અને એક આવી રીતની સ્લરી તૈયાર કરી લઈશું. તો બસ આ બધી જ વસ્તુ આપણી શાક બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એના માટે ગેસ ઉપર એક નોનસ્ટિક પેનમાં આપણે તેલ એડ કરીશું. સૌ પ્રથમ તેલ ગરમ થઈ જાય પછી આપણે ડુંગળીને સાતડી લેવાની છે, અથવા તો તમે તેલમાં તળી પણ શકો છો. પણ અત્યારે મેં અહીંયા આવી જ રીતે થોડું વધારે તેલ લઈ અને ડુંગળીને સાતડી લીધી છે. હવે આ ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં સુધી આપણે સાતડી લેવાની છે. તો બસ અહીંયા આપણી બે જ મિનિટમાં ડુંગળી છે એ થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે. તો એને આપણે એક પ્લેટમાં લઈ લેશું.
અને જ્યારે પણ તમે આ ડુંગળીનું શાક બનાવો ત્યારે આવી રીતની નાની સાઈઝની ડુંગળી હોય એ જ તમારે લેવાની. તો હવે આપણે એ જ તેલમાં ફરી પાછું તેલ થોડું ગરમ કરી અને એમાં રાઈ નાખીશું અને રાઈ ફૂટે એટલે આપણે એમાં થોડું જીરું નાખીશું. ત્યારબાદ હવે આપણે એમાં અડધી નાની ચમચી હિંગ નાખીશું અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેલમાં સાતળી લેશું. ત્યારબાદ આપણે એમાં જે આપણે શિંગદાણાનો ભૂક્કો અને તલનો ભૂક્કો કરેલો છે એને આપણે પહેલાં એડ કરી દેશું. જો આમાં તમારે ટમેટાની પ્યુરી એડ કરવી હોય તો પણ અહીંયા કરી શકાય. ત્યારબાદ આપણે એમાં હળદર પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર નમક લઈ લેશું. આ બધી જ વસ્તુને પહેલાં આપણે એકાદ મિનિટ જેવું તેલમાં સાતળવાની છે. એકાદ મિનિટ જેવું સતળાઈ જાય પછી આપણે એમાં બે ચમચી રેગ્યુલર મરચું અને એક ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. સાથે આપણે એમાં અધકચરો વાટેલો ખડા મસાલાનો ભૂકો પણ એડ કરી દઈશું, એટલે આ મસાલામાં સરસ આપણી આ ખડા મસાલાની સુગંધ છે એ બેસી જશે અને ખૂબ જ સરસ આપણું શાક બનીને તૈયાર થશે. તો બસ આવી રીતના થોડી વાર બધી જ વસ્તુ તેલમાં સતળાઈ જાય પછી આપણે એમાં પાણી એડ કરી દેવાનું. હવે આપણે ગેસની ફ્લેમ છે એને થોડી ફાસ્ટ કરી દેવાની અને આવી રીતનું પાણી ઉકળવા લાગે એક ચમચી જેટલું આપણે અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું અને ઝીણા ચોપ કરેલા લીલા ધાણા એડ કરીશું. તમારે લાસ્ટમાં લીલા ધાણા એડ કરવા હોય તો પણ કરી શકાય, પણ અત્યારે તમે કરી દેશો તો એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે ચણાના લોટની સ્લરી બનાવીને તૈયાર કરી હતી એ આપણે એડ કરી દેશું અને બરાબર મિક્સ કરી લેવાની. આ સ્લરી એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે અને જે આપણે ડુંગળીને સાતળીને સાઈડમાં રાખેલી હતી એને હવે આપણે એડ કરી દેશું. ગેસની ફ્લેમ બિલકુલ મીડિયમ રાખવાની છે અને સરસ આપણું આ શાકમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે ચારથી પાંચ મિનિટ માટે આ શાકને ચડવા દેશું, એટલે સરસ મજાની અંદર સુધી આપણી આ ડુંગળી છે એ કૂક થઈ જશે. તો તમે આ ડુંગળીનું શાક ક્યારે પણ બનાવ્યું છે કે નહીં એ મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો બસ અહીંયા આ ડુંગળીનું શાક છે એને ચડતા બે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ધીમે ધીમે આપણું શાક છે એ તૈયાર થવા લાગશે.
બે મિનિટ જેવું ખુલ્લું ચડી જાય પછી આપણે બે મિનિટ માટે ઢાંકી અને આ શાકને ચડવા દેશું. તો અહીંયા બે મિનિટ બાદ આપણું શાકમાંથી સરસ તેલ છે એ છૂટું પડી ગયું છે. બસ આવી રીતના તેલ છૂટું પડવા લાગે એટલે આપણું શાક બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ શાક તમે ક્યારેય બનાવ્યું છે કે નહીં એ મને જરૂરથી કહેજો. તો બસ આવી રીતના આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર થોડી વાર માટે હલાવીશું અને આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. બસ હવે આપણે આ શાકને થોડી જ વારમાં સર્વ કરીશું. જોઈ શકો છો આવી રીતનું એકદમ અહીંયા આપણી શાકની અંદર ગ્રેવી બનીને તૈયાર થઈ છે. હજુ તમે આમાં ટમેટાની ગ્રેવી નાખશો તો પણ ખૂબ જ સરસ શાક બનશે. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ શાકને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું ટેસ્ટી અને ચટાકેદાર એકદમ kathiyawadi ઢાબા સ્ટાઇલ આપણું આ આખી ડુંગળીનું શાક બનીને તૈયાર છે. આ શાકને રોટલી, રોટલા કે પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો એક વખત આ રીતથી આખી ડુંગળીનું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય માતાજી અને જય Shri Krishna. Thanks for watching.